ભાનેર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાયો. બાળકોના ભવિષ્યને અમૃતમય બનાવવાનો ઉત્સવ એટલે કે 2 દાયકાથી ગુજરાતમાં ઉજવાતો શાળા પ્રવેશોત્સવ. આજરોજ ભાનેર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ બાળકોને કુમકુમ તિલક કરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ બાલવાટિકા અને ધોરણ 1ના નવા બાળકોને પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો. ત્યારબાદ શાળાના તેજસ્વી તાલાઓનું ઇનામ વિતરણ કરી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા, સીઆરસી રાહુલભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી, એસએમસી અધ્યક્ષ, ગામના આગેવાનો, શાળા પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અભયસિંહ સોલંકી, કઠલાલ.